હાલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી આખા રીંગણા, એ પણ ગ્રેવીવાળા રીંગણા બનાવીશું. આ શાક છે તમે આ રીતના બનાવશો તો બધા આંગળા ચાટતા રહી જશે, એટલું ટેસ્ટી શાક છે તે બની અને રેડી થશે. વાળી પ્રોસેસ છે તે પણ એકદમ ઇઝી છે. આપણે પ્રેશર કુકરમાં ખૂબ જ ટેસ્ટી એવું શાક બનાવી અને રેડી કરીશું. તો શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે એક મસાલો બનાવીશું. તો મિક્સર જારમાં પંદરથી વીસ લસણની કળી અને આ રીતના એક મોટું લીલું મરચું લઈ લેશું. બે ઇંચનો આદુનો ટુકડો લેશું, એને પણ નાના ટુકડામાં કટ કરી લેશું. આ ત્રણેય વસ્તુને પહેલાં આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો આ રીતના મસાલો ગ્રાઇન્ડ થઈ ગયો છે. હવે આપણે બાકીની વસ્તુ ઉમેરીશું. તો અહીંયા બે મુઠ્ઠી આપણે શેકેલા શિંગદાણા ઉમેરીશું, એક ચમચી મીઠું ઉમેરીશું, એક મોટી ચમચી આપણે ચણાનો લોટ ઉમેરીશું, બે ચમચી સફેદ તલ ઉમેરીશું, એક ચમચી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી મસાલાને સારો એવો બેલેન્સ મળી રહેશે. એક ચમચી વરિયાળી ઉમેરીશું, બે નાની ચમચી આખું જીરું ઉમેરીશું, એક ચમચી આખા ધાણા ઉમેરીશું અને બધી વસ્તુને પ્રોપર આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણો રીંગણામાં ભરવાનો મસાલો છે તે રેડી થઈ ગયો છે. હવે આપણે આમાં સૂકા મસાલા ઉમેરી અને મસાલો તૈયાર કરીશું. તો એક વાસણમાં મસાલો છે તેને કાઢી લીધેલ છે. હવે આપણે એમાં દોઢ ચમચી જેવી હળદર ઉમેરીશું, ત્રણ ચમચી જેવું લાલ મરચું પાવડર ઉમેરીશું. તમે તમારા તીખાશ પ્રમાણે લાલ મરચું પાવડર ઓછું કે વધારે કરી શકો છો. શેકેલા જીરાનો પાવડર એક ચમચી ઉમેરીશું, એક ચમચી ગરમ મસાલો ઉમેરીશું અને બધી વસ્તુને પહેલાં આપણે રફલી મિક્સ કરી લઈશું. તો મસાલો છે તે મિક્સ આપણો રીંગણામાં ભરવા માટે રેડી છે. હવે આપણે રીંગણાને કટ કરી લઈશું. તો મસાલાને સાઈડમાં મૂકી આ રીતના આપણે રીંગણાને કટ કરીશું. ઉપરથી પહેલાં થોડું ડીટીયું કટ કરી આ રીતના રીંગણાનું જે ફ્લાવર હોય એને આપણે થોડું થોડું કટ કરી લેવાનું છે અને આ રીતના રીંગણમાં બે કટ મારીશું, એક ઊભો અને એક આડો, એટલે કે પ્લસ સાઇઝના આપણે એમાં કટ મારીશું. તો આ રીતના તમે હું કટ કરીને બતાવું તો ઉપરથી થોડું આપણે ડીટીયુ કટ કરી અને પછી આ રીતના આપણે એનું જે ફ્લાવર હોય તેના આપણે નીચેનો ભાગ હોય તે થોડો થોડો કટ કરી લેશું અને પછી નીચેથી રીંગણમાં આ રીતના પ્લસ સાઇઝનો આપણે કટ મારીશું. પછી અંદર આપણે ચેક કરી લઈશું કે કંઈ અંદરથી રીંગણ ખરાબ નથી, એ રીતના ચેક કરી અને રીંગણને બધાને આપણે કટ કરી અને પાણીમાં એડ કરવાના છે, જેથી રીંગણ છે તે કાળા નહીં પડે અને એની જે પણ થોડી ઘણી કડવાશ હોય તે દૂર થઈ જશે. તો આ રીતના મસાલામાં બેથી ત્રણ ચમચી ફ્રેશ ધાણા ઉમેરીશું, એક લીંબુનો રસ ઉમેરીશું અને મસાલાને હાથની મદદથી સારી રીતના મિક્સ કરી લેશું. તો આપણો જે રીંગણનો મસાલો છે તે એકદમ રેડી તૈયાર છે. આ આ સ્ટેજ ઉપર મસાલાને થોડો ટેસ્ટ કરી લેવો, જો મીઠું આમ તેમ લાગે તો થોડું ઘણું ઉમેરી શકાય. હવે આપણે રીંગણને મસાલાથી ભરી લેશું. તો આ રીતના આપણે રીંગણ લીધા છે, એને આપણે આ રીતના મસાલાથી દબાવી અને એકદમ ટાઈટ એવા ભરી લેવાના છે. આ રીતના ભરી અને આ રીંગણ બનાવશો તો તેની ગ્રેવી છે તે પણ ખૂબ ટેસ્ટી થશે અને વળી રીંગણમાંથી મસાલો છે તે નીકળવાનો ચાન્સ પણ નહીં રહે. તો એકદમ ટેસ્ટી એવા આપણા ભરેલા રીંગણ બની અને તૈયાર થશે.
તો આ પ્રોસેસથી આપણે બધા રીંગણ ભરી લેશું. હું તમને અહીંયા બીજું હજી એક રીંગણ ભરી અને બતાવું છું. તમે જોઈ શકો છો, આ રીતના આપણે એને દબાવી અને એકદમ ટાઈટ એવો મસાલો ભરી લેવાનો છે. આ રીતે બાકીના બધા રીંગણ છે તેને આપણે ભરી અને રેડી કરી લેશું. આ રીતના દબાવી દબાવી અને રીંગણ ભરવું, જેથી આપણે કુકરમાં સીટી લાગે તો રીંગણમાંથી મસાલો છે તે નીકળે નહીં. હવે મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું બટાકું લીધું છે, એની છાલ નથી કાઢી, આમ જ એને ધોઈ અને કટ લગાવ્યો છે. અને એક અહીંયા રીંગણ મેં કોરું રાખ્યું છે. જો ઘરમાં નાના બાળકો હોય તો તે મસાલાવાળું વધારે ખાવાનું પસંદ નથી કરતા, તો આ રીતના બટાકું અને એકાદું રીંગણ છે તે ખાલી પ્લેન એડ કરી દેવું. હવે આપણે શાકનો વઘાર કરીશું. તો આપણે કુકરમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લેશું. એક ચમચી જેવું જીરું એડ કરીશું અને અડધી ચમચી જેવી આપણે મેથી દાણા એડ કરીશું. મેથી દાણા એડ કરવાથી શાકનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવશે. એકવાર આ રીતના મેથી દાણા એડ કરી અને તમે ભરેલા રીંગણનું ગ્રેવીવાળું શાક જરૂર બનાવજો. આપણે અહીંયા થોડા મીઠી લીમડીના પાન ઉમેરીશું. પાન સારી રીતે સતલાય એટલે આપણે રીંગણ અને બટાકા છે તે એડ કરી દઈશું. તો પહેલાં આપણે નીચે બટાકા એડ કરીશું. તો અહીંયા મેં એક બટાકાને બે ટુકડામાં કટ કર્યા છે, એ એડ કરી દઈશું અને પછી આ રીતના એક એક પીસ કરી અને બધા રીંગણા છે તે આપણે પ્રેશર કુકરમાં એડ કરી દઈશું. એક મિનિટ સુધી રીંગણને આ રીતના તેલમાં સતલાવા દેવાના છે. ઉપરથી આપણે આ રીતના પ્લેટ ઢાંકી અને એક મિનિટ સુધી સતલાવા દઈશું. એક મિનિટ પછી આપણે એને ચમચીથી મિક્સ નથી કરવાનું, આ રીતના આપણે એને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર જે રીતના દેખાય છે એ રીતના આપણે રીંગણને મિક્સ કરવાના છે. આ પ્રોસેસથી રીંગણ મિક્સ કરશો તો રીંગણ છે તે જરાય ખુલશે પણ નહીં અને તૂટશે પણ નહીં. અને જો ચમચીથી આપણે મિક્સ કરીશું તો રીંગણ છે તે કૂક થયા હોય એટલે તૂટવા લાગશે. તો આ રીતના આપણે એકથી બે વાર એને આ રીતના સોતે કરી અને મિક્સ કરી લેશું. હવે આપણે એમાં બે એકદમ પાકા અને દેશી ટમેટાં કટ કરેલા એડ કરી દઈશું. ટમેટાનું પ્રમાણ છે થોડું આગળ પડતું રાખવું, એટલે શાકનો ટેસ્ટ છે તે ખૂબ સરસ આવે અને ગ્રેવીની બાઇન્ડિંગ છે એ પણ ખૂબ સરસ આવે. ટમેટા ઉપર અડધી ચમચી મીઠું, બે ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી હળદર ઉમેરીશું. સારી રીતના બધી વસ્તુને મિક્સ કરી લેશું અને એકાદ મિનિટ માટે બધા મસાલાને આપણે સોતે થવા દઈશું. એક મિનિટ પછી મસાલાનું જે આપણે વાસણ હતું એમાં આપણે અડધા ગ્લાસ જેવું પાણી લીધું છે એ એડ કરી દઈશું અને ઉપરથી આપણે થોડું અડધા ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરીશું. એટલે કે આપણે અહીંયા ટોટલ એક ગ્લાસ પાણીનો યુઝ કર્યો છે. તમે તમારે જેટલો શાકમાં ગ્રેવી જોતું હોય એ પ્રમાણે પાણી ઓછું કે વધારે કરી શકો છો. એકવાર મિક્સ કરી લઈશું. જરૂર જણાય તો થોડું પાણી હજી એડ કરી શકાય છે અને જો તમારે સૂકું બનાવવું હોય તો શાક પાણી છે તે થોડું ઓછું કરવું, એટલે કે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરવું. તો અહીંયા આ રીતના થોડું આપણું શાકનો જે રસો છે તે ઉકળવા લાગે એટલે કુકરનું ઢાંકણ ઢાંકી અને બે વિસલ આવે ત્યાં સુધી શાકને કૂક કરી લેશું. તો અહીંયા શાકમાં બે વિસલ થઈ ગઈ છે અને આપણે પ્રેશર આઉટ કરી ઢાંકણ ખોલી અને ચેક કરીએ તો સરસ ગ્રેવીવાળું આપણું ભરેલા રીંગણાનું શાક બની અને રેડી થઈ ગયું છે.
મેં આ શાક છે એમાં મેં થોડી આગળ પડતી ગ્રેવી રહેવા દીધી છે, કેમ કે આ શાક છે તે હું બાજરીના રોટલા સાથે સર્વ કરવાની છું. તમે જો રોટલી ભાખરી સાથે સર્વ કરવાના હોય તો તમારે હજી આમાં થોડી ગ્રેવીનું પ્રમાણ ઓછું રાખવું અને થોડું સૂકું શાક બનાવવું, જેથી એનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. બાજરાના રોટલા સાથે પણ આ શાકનો ટેસ્ટ છે તે ખૂબ સરસ આવે છે. ઉપરથી થોડા ફ્રેશ ધાણા ઉમેરી દઈશું અને ગ્રેવીનું ટેક્સચર તમે જોઈ શકો છો, એકદમ ઘટ એવી ગ્રેવી બની અને રેડી થઈ ગઈ છે. તો હવે આ શાકને આપણે ગરમ ગરમ એક પ્લેટમાં સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો, રીંગણામાં પણ મસાલો ખાસો એવો ભરેલો છે અને ગ્રેવીનું પ્રમાણ પણ ખૂબ સરસ છે અને એનું ટેક્સચર પણ ખૂબ સારું આવ્યું છે. તો આ રીતના એકવાર ગ્રેવીવાળા ભરેલા રીંગણા જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની રેસિપી છે તે કેવી લાગી. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.